Hello YouTube family, અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને ફરીને પાછો એક વ્લોગ બનાવ્યો છે, ઘણા દિવસોથી બનાવ્યા નહોતા. ને તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે બ્લોગ કયો છે, કઈ રીતનો બનાવવાનો છે. ને આજે જ આવીએ આપણે બોર ખાવા. તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગરમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આ બધો ડુંગરવાળો વિસ્તાર છે ને બોર ડુંગરામાં જ હોય. ને તમને જોવો બતાવું, આ અમારે બોર બધા પાકી ગયેલા છે ને એ આજે આપણે ખાવાના છે. જો તમારે બોર ખાવો હોય તો વી આવજો અમારે ગામડે. અત્યારે ફૂલ પાકી ગયેલા છે. તમે જોઈ શકો છો, આ બધી બોડીઓ છે, બધાયમાં બોર છે. જુઓ, આ રીતના બધા બોર. આ ઝીણા બોર આવે પણ લાગે મીઠા. નવરો હતો તો હું કંઈક બોર ખાવા જાવી. આ રીતનો જંગલવાળો વિસ્તાર, આમાં બધે બોર છે, જુઓ. ને રેગ્યુલર બ્લોગ કેમ ના આવતા એ હું તમને કહી દઉં કે મારે જવાનું હોય કામે, હું જાઉં છું હીરામાં, એટલે નવરો પડું ત્યારે હું બ્લોગ બનાવું, નકર રેગ્યુલર કન્ટિન્યુ આપણે બ્લોગ આવતા નથી. કાંઈ કામ ધંધો પણ કરવો પડે ને. જુઓ તમે, આ છે કાચા બોર, થોડાક પાકેલા, ને આ છે હાવ પાકેલા. આ રીતના બોર છે, મીઠા. આ બધે બોર જ છે. અત્યારે બોર પાકી ગયેલા છે ફૂલ. જોવો, ને હજી એક બોરનો બ્લોગ તમને બનાવવાનો છે, એ કાચીના બોર છે, એ પણ તમને આ જ ચેનલમાં તમને જોવા મળશે, પણ થોડાક વાર લાગશે, કારણ કે જવાનું છે મારા મામાની વાડીએ, પણ અત્યારે બોર ન હોય. બોર પાકે કાચીના અત્યારે એ બ્લોગ બનાવીશું. ને જોવા, અહીંયા કેટલાય પાકેલા બોર છે.
તમને હું બતાવીશ કે જો આ પૂરેપૂરી બધી બોડીઓ જ છે. આ ને આ બધાયમાં બોર પાકી ગયેલા છે. ને જો તમારે ખાવો હોય તો આવજો અમારા ગામડે. ને એક જો તમને બ્લોગ ગમ્યો હોય તો એક કોમેન્ટ કરી નાખજો ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ને જો એક અહીંયા પૂરેપૂરી ફૂલ ભરેલી બોરડી છે, બોર બોર. તમે જોવો, ઓ કેટલા બોર બધા પાકી ગયેલા. ખાલી ગમે બોર આપણે સાચવી. મીઠી બોરડી છે મસ્તની. જો તમારે ખાવો હોય તો મને મેસેજ કરજો, આપણે પગાડી દેવું ના. ને જોવા પૂરેપૂરો જંગલવાળો વિસ્તાર. ને જુઓ આ બધું ધુમ્મસવાળું વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો આપણે આ બોરડીમાં તો બોર બહુ ખાધા છે, તો નવા બોરડીમાં આપણે ટેસ્ટ કરીએ કે કેવા લાગે. આમાં તો બહુ હતા એટલે આપણને એમ થયું કે આમાં ખાવી. જાવી આપણે આગળ ના કેવા બોર છે જોવી. હવે આપણે બધી બોડીઓમાં બોર શાખવાના છે, જે ગળી હોય ને ના ખાવાના થાય પછી. ખાટા છે ફૂલ, એટલે આ બોરડીમાં બોર નથી હારા. આવી આપણે આગલી બોરડીમાંથી એટેક કરવાનો છે ને હુમલો કરી દેવાનો છે ખાવાનો. ને આ બોર જોવો તમે, આમાં પણ ખાટા છે. બીજી બોરડીમાંથી જ આવી. જોવો આમાં ઓછા બોર પાકેલા છે, કોક કોક છે ઝીણા ઝીણા હાવ. આના સાઈડથી છે મીઠા, પણ બોર જ નથી. છે આ છેલ્લો બોર.
ચાવી આપણે ઓલી બોરડીમાંથી, એમાં પણ ખાઈ. બોર કોક કોક બોરડીમાં એવા મસ્તીના હોય તો એમાં બોર ન હોય. તો આમાં છે લ્યો મસ્તીના ગળ્યા ગળ્યા, ખાટા નથી લાગતા, પણ આમાં પણ બોર નથી, ઓછા છે. તો આપણે બોર ખાધા બહુ. આ છે આપણી વાડી, નાળિયેરી બતાવીની આપણી વાડી છે. એ વાડીની પડખે જ આપણે ડુંગરમાં બોર પાકેલા છે, એટલે જો તમારે ખાવા હોય તો હું તમને લઈ જઈશ, કોમેન્ટ કરજો. હળવે હળવે આપણે જઈએ છીએ ઘર બાજુ. ને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ને જો ખાવા હોય તો છેલ્લા પહેલાં બોર ખાઈ લો. એક બોર મોકલાવું મારા વાલા. હાલો તો આજ આપણે બ્લોગ પૂરો કરીએ છીએ અહીંયા. મળ્યા આપણે નવા બ્લોગમાં.